ભાભરમાં બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે એક તાજા જન્મેલા બાળકને કચરાની જેમ ફેંકી દેવાની ઘટનાએ માનવતાને શરમાવી દીધી છે. આ હૃદયદ્રાવક ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભારે આક્રોશ જગાવ્યો છે. મહેન્દ્રસિંહ રાઠોડે આ ઘટનાની જાણ પોલીસને કરી હોવા છતાં બે દિવસ સુધી પોલીસ ફરિયાદ નોંધવામાં આવી ન હતી. આખરે જાગૃત નાગરિક મહેન્દ્રસિંહ રાઠોડે ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસની આ ઢીલી કામગીરી પર લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. શું પોલીસ આવા ગંભીર ગુનાઓને પણ નજરઅંદાજ કરી રહી છે? શું ગુનેગારોને પોલીસનો ડર નથી રહ્યો? લોકોની માંગ છે કે પોલીસ તાત્કાલિક આ ઘટનાની તપાસ કરે અને ગુનેગારોને પકડીને કડકમાં કડક સજા આપે. આવા ગુનેગારોને સમાજમાં ખુલ્લા ન છોડી શકાય. આ ઘટનાથી હચમચી ઉઠેલા મહેન્દ્રસિંહ રાઠોડે માંગ કરી છે કે એક નિર્દોષ બાળકને આ રીતે ફેંકી દેવું ગંભીર અપરાધ છે અને આ બાબતે પોલીસે ગંભીર બનીને ગુનેગારને તાત્કાલિક અસરથી કાયદાના સકંજામાં લે.
આ એ બાવીસ ત્રણ રાતના સવારે નવ એક નવેક રાતના વાગ્યા હતા. એ દિવસે એક મહિલા અને એક બાઇક સવાર આવ્યા શમશાન ભૂમિમાં. જ્યારે અમે ગાયો તગડવા ગયા, ઝાડવા ખાઈ જતી હતી, તો ગાયો તગડ જોયું, એક બાઈએ ચબલું ફેંક્યું. તો અમે એમને સવાલ પૂછ્યા, તમે શું ફેંક્યું અહીંયા? તો એમને કીધું, મેં પૂછ્યું કે કૂતરું ફેંક્યું કે ના, તો શું સાપ ફેંક્યો? તો ના. ને તો એમને મેં કહ્યું, તમે ફેંક્યું શું? તો એમને કીધું કે મૃત બાળક છે. તો અમે એમને પૂછ્યું કે અહીંયા કેમ ફેંક્યું? તો એ જવાબ આપવા ના રહ્યા અને જતા રહ્યા. એ બાબતની ચોવીસ ત્રણના રોજ મેં ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી. એ હવે જોવાનું એ રહ્યું ભાભર પોલીસ શું તપાસ કરે છે. જો ભાભર પોલીસ તપાસ નહીં કરે તો મારે આગળ જવાની કાર્યવાહી કરવી પડશે. ને જો આવા જે પણ જવાબદાર હોય, ડૉક્ટર હોય કે જે મહિલા ફેંકનારી હોય, એના ઉપર પોલીસ તપાસ પૂરેપૂરી નહીં કરે તો હું આગળ જવાની તૈયારી રાખું છું.
હવે જોવાનું એ રહ્યું કે પોલીસ આ ઘટનામાં કેટલી ઝડપથી અને અસરકારક રીતે કાર્યવાહી કરશે. લોકો ન્યાયની રાહ જોઈ રહ્યા છે.